પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ, સુરતના વેસુ સ્થિત ગ્રે કોલોની નજીક શ્રી કૃષ્ણા સોસાયટી શ્રી નીલકંઠ નિવાસમાં રહેતી મોડેલ આંચલ ગુલાબ પારસનાથ સિંહ ગત મંગળવારે બનેવી સાથે પોતાની Mercedes car number G J five R I સાડત્રીસ સડસઠને વોશિંગ કરવા અલથાણ ગઈ હતી, જ્યાંથી આઠ વાગ્યાના અરસામાં પરત આવી કાર પાર્ક કરી ઘરમાં ગઈ હતી. તે દરમિયાન સોસાયટીમાં રમી રહેલા છોકરાઓએ "ગાડી મેં આગ લગી હૈ, ગાડી મેં આગ લગી હૈ"ની બૂમ કરતા આંચલ બાલ્કનીમાં આવી જોતા તેણે પાર્ક કરેલી પોતાની કાર સળગી રહી હતી, જેથી તુરંત જ કંટ્રોલ રૂમમાં ફોન કરતા પોલીસ દોડી ગઈ હતી. આગ લાગવાથી કારનું છાપરું, આગળનો કાચ, બોનેટ અને એન્જિન સાઇડનો ભાગ સળગી જતા અંદાજે એક લાખથી વધુનું નુકસાન થયું હતું. કારમાં આગ કઈ રીતે લાગી તેના માટે ઘરની બહારના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં ગ્રે કલરનું શર્ટ, મોઢા પર રૂમાલ અને માથા પર શાળા ટોપી પહેરેલો યુવાન બોટલમાં લઈને આવેલા જ્વલનશીલ પદાર્થ નાખી જાણ્યા સળગાવતા જ્યારે નજરે પડ્યો હતો. તેથી કાર મધ્યમાં સળગાવનાર અજાણ્યા વિરુદ્ધ આંચલે વેસુ જગ્યા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વેસુ પોલીસે આ બનાવમાં દલાલી કામ કરતા સચ્ચુ રામાવતારાય અને વેપારી તનીષ સુશાંતભાઈ જૈનની પૂછપરછ કરી અને ધરપકડ કરી હતી. છતાં તેમ જાણવા મળ્યું હતું કે આંચલની છેલ્લા કેટલાક સમયથી કાપડ વેપારી પરિણીત પ્રેમી મિતેશ જૈન સાથે માથાકૂટ ચાલી રહી છે. આથી તેના કહ્યાથી બંનેએ તેને કારની આગ ચાંપી દીધી હતી. તે દરમિયાન અલથાણ પોલીસે મિતેશ જૈનની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.